Gir Somnath જિલ્લામાં કલેક્ટર અને ભાજપના પૂર્વ સાંસદ દિનુ સોલંકી વચ્ચે ચાલી રહેલા વિવાદમાં હવે સ્થાનિક ભાજપના નેતાઓએ ઝંપલાવ્યું. આ મુદ્દે સ્થાનિક ભાજપના નેતાઓએ કલેક્ટરને સમર્થન આપી સીધી રીતે દિનુ સોલંકીના આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. આ મામલે પૂર્વ સંસદીય સચિવ જેડી સોલંકીએ પીએમ મોદીને પત્ર લખ્યો. તેમણે કહ્યું કે દિનુ સોલંકીને દુખે છે પેટમાં અને કૂટે છે માથું. કહ્યું કે દિનુ સોલંકીને પાંજરાપોળની કરોડોની જમીન પચાવી પાડી, જે કલેક્ટર દ્વારા ખાલસા કરાઈ હતી. કહ્યું કે આ અધિકારીઓને ધમકાવવાની અને દબાવવાની વૃત્તિ છે. સાથે જ કહ્યું કે માથાભારે દિનુ સોલંકીથી અધિકારીઓને રક્ષણ આપવામાં આવે. આ તરફ જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ ભીખા ગોહિલે પણ કલેક્ટરનો બચાવ કરતા કહ્યું કે સરકાર તપાસ કરાવે કે દિનુ સોલંકી કેટલા દૂધે ધોયેલા છે.
દ્વારકા હોય, વેલણ માઢોડ કોટડા હોય, અરીઠિયા હોય, હરમડિયા હોય, કડોદરા હોય કે અન્ય જગ્યાએ હોય, અમે એક વિશેષ બધીની માહિતી ભેગી કરી અને Gir Somnath કલેક્ટરના માધ્યમ દ્વારા અમે સરકારને એક આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે પોતે કલેક્ટર સાહેબના ઉપર બદનક્ષીના આક્ષેપ કરતો હોય તો આ ભાઈ કેટલો દૂધે ધોયેલો છે, તો તેની તપાસ કરવામાં આવે તો ખ્યાલ આવશે કે કેવડો મોટો ભ્રષ્ટાચાર.